દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છઠ્ઠો દિવસ. ગઈકાલે આપણે વાત કરી કે કર્મ બીજ કઈ રીતે પડે છે. મન, વચન, કાયા 11 ઇન્દ્રિયો દ્વારા જન્મથી મોત સુધી જે જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓની પાછળ આપણો ભાવ કેવો છે એ ભાવના આધારે કર્મ બીજ પડે છે. મિત્રો, ચાર પ્રકારની ગતિ ગઈ અને એટલે કદાચ આપણા હિન્દુ શાસ્ત્રોની અંદર જે સ્વસ્તિક છે, સાથીઓ છે, એ એનું પ્રતીક છે, ચાર આરા છે અને જે ફુંદરડી છે ગોળ ગોળ ફરતી. માણસ અનંત અવતારથી હું તમે બધા ભટકતા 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 ચાર ગતિની ચકરડીમાં ભટકતા ભટકતા આપણે આવ્યા છીએ અને ચાર ગતિમાંથી છૂટવા માટે જે જ્ઞાનની જરૂર છે એ જ ભગવદ્ ગીતાનું જ્ઞાન, એ જ મોક્ષ, એ જ મુક્તિ, એ જ શાશ્વત સનાતન સુખ, જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી. મિત્રો, ચાર પ્રકારની ગતિ: સ્વર્ગ ગતિ, નર્ક ગતિ, જાનવર ગતિ અને મનુષ્ય ગતિ. મિત્રો, કેવા પ્રકારના કર્મ, કેટલી સ્ટ્રેન્થવાળા કર્મો કર્યા હોય, કેટલી સ્ટ્રેન્થવાળા ભાવ હોય ત્યારે કઈ ગતિ મળે, બરાબર એ સાયન્સ, એ વિજ્ઞાન સમજી લેજો. રાક્ષસી કર્મો કર્યા હોય, રાક્ષસી કર્મો, રાક્ષસી કર્મો એટલે ફોર એક્ઝામ્પલ આતંકવાદી છે તો એક સાથે આત્મઘાતી બોમ્બ બનીને જાય છે અને 200-500 લોકોને ખલાસ કરી નાખે છે. સામૂહિક હત્યાકાંડ, એનાથી નર્ક ગતિ બંધાય છે. કારણ કે 10, 15, 20 વર્ષથી એને પ્લાનિંગ હોય, એની ટ્રેનિંગ લેતો હોય, રાત દિવસ અંદર એવા ભાવ હોય કે ક્યારે હું તૈયાર થઉં આત્મઘાતી બોમ્બ તરીકે અને આટલા લોકોને, આટલા કાફીરોને હું ખલાસ કરી નાખું. એના માટે કેટલાય વર્ષોથી એ ટ્રેનિંગ લેતો હોય, રાત દિવસ રાત દિવસ અંદર એ જ ચિત્રામણ ચાલતું હોય, એ જ ભાવ ચાલતા હોય. ભગવાન કહે છે કે જેવા જેવા ભાવનું સ્મરણ કરતો શરીર છોડે છે એવા ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. એટલે અંતકાળે પણ એને એ જ ભાવ આવે, કટ્ટરતા, મારે આટલા લોકોને મારી નાખવાના છે સાહેબ. અને રાક્ષસી કર્મો કહેવાય. અને એ રાક્ષસી કર્મો કરવા વાળો મનુષ્ય એ નર્ક ગતિને પામે છે. મિત્રો, ખાસ યાદ રાખો, કોઈને પ્રશ્ન થાય કે અર્જુને પણ લાખો લોકોને મારી નાખ્યા. મિત્રો, અર્જુનનો જે યુદ્ધનો સંજોગ છે એ આવી પડેલો સંજોગ હતો.
યુદ્ધ ઊભું કરવામાં નહોતું આવ્યું, યુદ્ધને ટાળવાના બધા જ પ્રયત્નો કરવામાં આવ્યા કે યુદ્ધ ના થાય. આતંકવાદી જેમ મારી નાખવા માટે 15-20 વર્ષથી પ્લાનિંગ કરતો હોય, ટ્રેનિંગ લેતો હોય, રાત દિવસ એ હિંસક ભાવો કરતા હોય, એવા ભાવો અર્જુનને કે કૃષ્ણને નહોતા, એવા ભાવો નહોતા કરતા. એટલે તો છેલ્લે કૃષ્ણ ભગવાન ગયા યુદ્ધને ટાળવા માટે અને દુર્યોધનને કહ્યું કે અમારે અડધું રાજ નથી જોઈતું, 5 પાંડવના 5 ગામ આપ. ત્યારે દુર્યોધને ઘસીને ના પાડી દીધી, 5 ગામ તો શું, પણ ઘાસના તણખલા જેટલી જગ્યા પણ પાંડવોને મળે નહીં. અને ત્યારે કૃષ્ણ ભગવાન બોલેલા કે હવે યુદ્ધ એ જ કલ્યાણ, એક જ વિકલ્પ રહ્યો છે કે યુદ્ધ. અને તે છતાં પણ તમે જુઓ, અર્જુનને હૃદયમાં એવું નહોતું કે હું મારા દાદાને મારી નાખું, માને મારી નાખું, કોઈ દ્વેષ નહોતો, રાગ દ્વેષ નહોતો. નિમિત્ત ભાવે લડ્યો છે ને એટલે તો એને મોહ ઊભો થયો. આતંકવાદીની જેમ રાત દિવસ પેલાને મારી નાખવાના ભાવ કરે છે, અને જો અર્જુનને દાદા, ગુરુ, મામાના આટલા બધા લોકોને મારી નાખવાના જો નિરંતર એવો ભાવ કરતો હોત તો એને મોહ ઊભો ના થયો હોત, એને એવું ના કહ્યું હોત કે મારે લોહીથી ખરડાયેલા ભોગો નથી ભોગવવા. યુદ્ધ તો એક નિમિત્ત તરીકે યુદ્ધ લડ્યો છે. યુદ્ધના સંજોગની અંદર યુદ્ધ એ ઊભું નથી કર્યું. હે અર્જુન, આવી પડેલા સંજોગોનો સમભાવે નિકાલ કર, રાગ દ્વેષ વગર નિકાલ કર. અને એટલે દિવસે લડનારો અર્જુન દિવસે બાણોની વર્ષા કરી અને પોતાના દાદાને વિધિ નાખનારો અર્જુન રાત્રે કૌરવોની છાવણીમાં જઈ અને ભીષ્મ પિતામહની સેવા કરતો હતો. એ પોતાનું કર્તવ્ય પણ નિભાવતો હતો. જો એને દ્વેષ હોત, એને દુશ્મનો દેખાતા હોત, તો એ દાદાની સેવા કરવાના પોતાના જ મારેલા બાણો એના ઘા રૂઝવવા માટે અને એમની સેવા કરવા માટે જતો હતો. વિચાર કરો, કોઈ આતંકવાદી એવો હોય કે જે 500 1000 માણસોને ગોળીઓ ચલાવે છે, મારી નાખે છે, અને પછી એમાંથી જે બચી ગયા હોય એમને એ આતંકવાદી દવાખાને લઈ જાય એમ્બ્યુલન્સની અંદર, કે પોતે એની સેવા કરે, પોતે દવાખાને લઈ જાય, એવું બની શકે ખરું? ના, કારણ કે આતંકવાદી પાસે જ્ઞાન નથી, એ તો અજ્ઞાન છે. એ તો નિરંતર મારી નાખવાના જ ભાવો કરે છે. જેવી એક્શન છે, જેવી ક્રિયા છે, એવો ભાવ છે, એમાં ઇન્વોલ્વ થઈ જાય છે, એમાં સહી કરે છે, સિગ્નેચર કરી દે છે, અને એ એમાં જ તન્મયાકાર થઈ જાય છે અને આનંદ લે છે, ખુશ થાય છે.
કે મેં આટલાને મારી નાખ્યા. પછી જે કંઈ એને ભણાવવામાં આવતું હોય કે તમે કાફીરોને મારી નાખશો તો જન્નતમાં એટલે સ્વર્ગમાં તમારી ગતિ થશે, એ બકવાસ છે સાહેબ બધું. કાફીરોને મારી નાખો અને પછી તમારે જન્નત, એ તો એક ધર્મ ઊભું કરવામાં આવ્યું છે, એક લાલચ આપવામાં આવી છે કે તમને જન્નત મળશે અને સ્વર્ગમાં જશો. આતંકવાદીઓને આવી ટ્રેનિંગ આપવામાં આવે છે, કોઈની હિંસા કરીને કોઈને મારી અને એને સ્વર્ગ મળે એ કુદરતનો કાનૂન નથી સાહેબ. કોઈને દુખી કરો, પાપ અને પુણ્ય, મન વચન કાયાથી કોઈને દુખી કરવાના ભાવ કરો એટલે પાપ જ બંધાય, અને 11 ઇન્દ્રિયોથી કોઈને સુખ આપવાના ભાવ કરો એટલે પુણ્ય જ બંધાય. આ પાપ પુણ્યનો સનાતન કાનૂન છે. એટલે જ્યારે કોઝલ બોડીમાં 50-60% કરતાં વધારે કર્મો રાક્ષસી કર્મો હોય ત્યારે કુદરતના કાનૂનથી એ જીવાત્મા, ગીતામાં ભગવાન બોલ્યા કે અર્જુન, એ આત્મા કારણ શરીર પ્રમાણે સ્વયં બીજી યોનિમાં ખેંચાઈ જાય છે, જે તે યોનિમાં ખેંચાઈ જાય છે, આવો શબ્દ છે. એટલે એની ફ્રીક્વન્સી કઈ છે? તો કે રાક્ષસી કર્મોની ફ્રીક્વન્સી છે. તો રાક્ષસી કર્મોની ફ્રીક્વન્સી વાળો માણસ કઈ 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 ખેંચાઈ જાય? તો કે કાનૂનથી એ નરક ગતિમાં ખેંચાઈ જાય. જેવી ફ્રીક્વન્સી. મારા મિત્રને કમલેશભાઈને હું અહીંયાથી નંબર મારું તો એ મારો અવાજ ને મારે એ રિંગ એના જ મોબાઈલમાં વાગે, કારણ કે મારો જે વેવ્સ છે, અવાજ છે, એ ફ્રીક્વન્સી કોને મળતી આવે છે? તો કમલેશભાઈના મોબાઈલને મળતી આવે છે, એટલે ત્યાં જ ખેંચાઈ જાય. એવું આ મટીરિયલ સાયન્સ, ભૌતિક સાયન્સ છે, એવું સ્પિરિચ્યુઅલ સાયન્સ છે, આધ્યાત્મિક સાયન્સ છે, આત્માનું વિજ્ઞાન છે, કારણ શરીરનું વિજ્ઞાન છે. 50-60% કરતાં વધારે રાક્ષસી કર્મો હોય કારણ શરીરની અંદર, તો ભગવાને ગીતામાં કહ્યું છે કે સ્વયં ખેંચાઈ જાય છે જે તે યોનિમાં, એને નરગતિમાં ખેંચાઈ જવું પડે. પાશવી કર્મો હોય 50-60% કરતાં વધારે પાશવી પશુતાના કર્મો. પશુતાના કર્મો એટલે અનહકનું ધન લીધું હોય, અનહકના પૈસા ભેગા કર્યા હોય, અનહકની સંપત્તિ ભેગી કરી હોય, અનહકની સ્ત્રી કે પુરુષ ભોગવ્યા હોય, ખરાબ નજરો કરી હોય, કરપ્શન કર્યું હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, જેના પર પોતાનો હક નથી, બીજાનું ઝૂંટવીને લીધું હોય, હા, બીજાનું લોહી ચૂસ્યું હોય, બીજાની આતરડી કકડાઈ હોય, રાત દિવસ આ જ ભાવ હોય મિત્રો. હા, રોજ રાતે ઊંઘમાં પણ સુતા સુતા 10 વાગે ઊંઘી જતા એ પ્લાનિંગ કરતો હોય કે કાલે કોનું પડાઈ લઉં, કાલે કેટલું કરપ્શન કરી લઉં, કાલે કોની ફાઇલ ક્લીન કરવાની છે તો એ કરવાની છે તો કેટલા પૈસા લેવાના છે, ફાઇલ ઉપર સહી કરવાના કેટલા પૈસા લેવાના છે, કેટલી ટકાવારી લેવાની છે, આ બધા જ પાશવી ભાવો છે મિત્રો. અને પાશવી ભાવોથી કારણ શરીરની અંદર પાશવી કર્મનું બીજ પડે છે. 50-60 કરતાં વધારે આવા પાશવી ભાવો કર્યા હોય, પાશવી કર્મો કર્યા હોય, તો એ સ્વયં કારણ શરીરના પાવરથી એ જીવાત્મા જાનવર ગતિમાં સ્વયં ખેંચાઈ જાય છે, પશુતામાં ખેંચાઈ જાય છે મિત્રો. અને ખાસ યાદ રાખો મિત્રો કે આવનારા 20 વર્ષની અંદર આ વર્લ્ડની 50% વસ્તી ખલાસ થઈ જશે. ભયંકર વરસાદ, પૂર, વાવાઝોડા, સુનામી આવી કુદરતી આફતો અને યુદ્ધ જેવી માનવ સર્જિત આપત્તિઓથી વર્લ્ડની 50% વસ્તી આવનારા 20 વર્ષોમાં સાફ થઈ જશે. અને 50%માંથી 70% લોકો બે પગમાંથી ચાર પગમાં જવાના છે અને કુદરત એમને પૂંછડું બોનસમાં આપવાના છે. હું કોઈ ભવિષ્યવેતા નથી, કોઈ જ્ઞાની નથી, મને જે દેખાય છે એ હું કહી રહ્યો છું કે 70% લોકો પાશવી કર્મો બાંધી રહ્યા છે આ કળિયુગની અંદર. રાત દિવસ 70% લોકો આ જ ભાવ કરે છે. ખેડૂત હોય તો એવું વિચારે કોની જમીન દબાઈ લઉં, કોના પાકમાં આ કરી લઉં, પેલું કરી લઉં. વેપારી હોય તો એ પણ વિચારે કે ભેળસેળ કરી લઉં, હા, વજનમાં ઓછું આપી, હા, વજન ઓછું આપી ગમે તે ટ્રીકો કરીને પણ હું કઈ રીતે રાતોરાત વધારે પૈસા કમાઈ લઉં, કરપ્શન કરું, ભ્રષ્ટાચાર કરું, કોઈને ધાક ધમકી આપી અને એની જમીન પડાવી લઉં, ધાક ધમકી આપી અને ખંડણી વસૂલ કરી લઉં, કે આ બધા જ કર્મો, અનહકની સ્ત્રી ભોગવવી, મારો હક નથી મારી પત્ની સિવાય બીજી સ્ત્રી ઉપર ખરાબ નજર કરવી અને ભોગવવી, સ્ત્રીઓ હોય તો અનહકનો પુરુષ ભોગવવો, આ કળિયુગમાં ભયંકર દુષમકાળ છે, પડતો કાળ છે. એટલે કળિયુગના લક્ષણો પ્રમાણે અત્યારે આ બધું દેખાઈ રહ્યું છે. અને એટલે હું કહું છું કે 70% લોકો બે પગમાંથી ચાર પગમાં જવાનું છે. આપણે એ 70%માં નથી આવવું, આપણે તો બાકીના 30%માં આવવું છે. કારણ કે આપણે ક્યારેય પોતાના હકનું છે, પરસેવાનું છે, બસ એ જ. સપનામાં પણ મિત્રો અનહકનું ભોગવવાના, અનહકનું લઈ લેવાના ભાવ સપનામાં પણ ના કરશો. જો સપનામાં પણ આવા ભાવ કર્યા તો ગયા સમજજો મિત્રો, ગયા. બે પગમાંથી ચાર પગમાં કોઈ નહીં બચાવી શકે, કુદરત નહીં, ભગવાન નહીં બચાવી શકે, જવું જ પડશે. 50% કરતાં વધારે જો મારા કારણ શરીરની અંદર પાશવતાના કર્મો, આવા કર્મો હશે, આવા ભાવ કર્યા છે આખી જિંદગી, તો મિત્રો જાનવરમાં ગયા વગર છૂટકો. હવે કોઈ એમ કે સાહેબ 95% માનવતાના કર્મો કર્યા છે અને 5% પાશવતાના કર્મો છે, તો કઈ જાય?
તો સાહેબ, જાનવર ગતિમાં નહીં, પણ 95% હ્યુમેનિટી, માનવતાના કર્મો, પોતાના હકનું ખાધું છે, પોતાના પરસેવાનું ખાધું છે, પોતે બીજાની ચિંતા કરી છે, બીજાનું દુઃખ દૂર કરવાની ચિંતા કરી છે, બીજા જીવની ચિંતા કરી છે. જેને જીવનમાં બીજાની ચિંતા હોય, એક માનવને બીજા માનવની ચિંતા હોય, એને હ્યુમેનિટી, માનવતા કહેવાય. મિત્રો, સપનામાં પણ પાસવતાના વિચાર ના કર્યા હોય, બીજાનું અનહકનું ખાવાના વિચાર ના કર્યા હોય, પણ 5% આવો ભાવ થઈ ગયા હોય, 95% હ્યુમેનિટી હોય, તો એ મનુષ્યમાં, એ માનવ ગતિની અંદર, મનુષ્ય અવતારમાં એ ખેંચાઈ જાય. પણ પેલા 5%નું શું? તો કે 5% જાનવર ગતિના કર્મો મનુષ્ય જન્મમાં એને ભોગવી દેવા પડે. કોઈ પણ નથી જોતા આપણે કે ઘણો માણસ નથી કહેતા આપણે કે આ તો ગધેડા જેવો છે. હે, મનુષ્ય હોય તો આપણે બોલીએ છીએ ગધેડા જેવો છે, એનામાં બુદ્ધિ ઓછી છે. હા, તો પાસવતાના કર્મો નથી, માણસ બીમાર પડે છે, કેન્સર થાય છે, આ તે થાય છે, એવા 2-5% પાસવતાના કર્મો મારા તમારા બંધાઈ ગયા હોય, 2-5%, 95% હ્યુમેનિટીનું જીવન જીવ્યા છે. કારણ શરીરમાં 95% કર્મ બીજ માનવતાના છે, પણ 5% પાસવતાના છે. તો એ માણસને એક્સિડન્ટ થઈ ગયો, 6 મહિનાની ખાટલી થઈ, કેન્સર થયું, ભયંકર વેદના ભોગવી, આ બધું જે જોઈએ છે આપણે એ એમને એમ નથી માનતા મિત્રો હોતું. હા, ઘણા માણસો તમે એવા જોયા હશે કે જેને નખમાં પણ રોગ નથી. હા, જેને સાહેબ 50-60 વર્ષ સુધી એક ઇન્જેક્શન નથી ખાધું, ગોળી નથી ખાધી, એવા તંદુરસ્ત માણસો, પૈસે ટકે સુખી માણસો હોય, સામાજિક સુખ હોય, ઘરબારનું સુખ હોય, શરીરનું સુખ હોય, તો એ હ્યુમેનિટીની માનવતાના કર્મોવાળા છે. પણ ઘણા માણસો એ પણ એવા જોઈએ છે આપણે કે ભયંકર બીમારી ભોગવતા હોય છે, ભયંકર આર્થિક કટોકટી ભોગવતા હોય છે, એની પાસે પૈસો ના હોય, બે ટાઈમ પેટ ભરવાનું, એને પેટ ભરવાના ફાફા હોય, ભૂખ્યા સૂઈ જવું પડે. આ બધા માનવતાના કર્મો કર્યા હોય, પણ માઇલ્ડ પશુતાના કર્મો હોય, માઇલ્ડ પશુતાના કર્મો હોય, એ મનુષ્ય અવતારની અંદર એ એને ભોગવી નાખવા પડે છે મિત્રો. ત્રીજી છે દેવગતિ, સુપર હ્યુમન. હું મારા હકનું પણ બીજાને આપી દઉં યાર. હા, મને બરાબર કકડીને ભૂખ લાગી હોય, આખો દિવસ સવારથી બપોર સુધી, સાંજ સુધી ખેતરમાં મજૂરી કરી હોય, બરાબર કકડીને માની લો 12, 1, 1:30, 2 વાગે કકડીને ભૂખ લાગી છે. હું ઘેર આવ્યો, ઘેર જોયું તો રસોડામાં માત્ર મારો એક જ રોટલો છે, રોટલો અને શાક મારા ઘરમાં છે, બીજું કશું ખાવાનું એટલે મારા પૂરતું છે. અને હું આમ જેવો રોટલો ને શાક કકડીને ભૂખ લાગી છે ને ખાવા માટે બેસવા જાઉં છું, બહાર કોઈ ભિખારી માણસ બૂમ પાડે છે, ભૂખ્યો માણસ બૂમ પાડે છે કે મને કંઈ ખાવાનું હોય તો આપજો, 2 દિવસથી ખાધું નથી, કકડીને ભૂખ લાગી છે. ભૂખ તો પેલા ભિખારીને, ભૂખ્યો માણસ આવ્યો છે એને પણ ભૂખ લાગી છે, ભૂખ તો મને પણ કકડીને લાગી છે, બંને ભૂખ્યા છીએ. રોટલાને શાક ઉપર મારો અધિકાર છે, છતાં પણ હું પોતે ભૂખને વેઠી લઉં, હું દુઃખને વેઠી લઉં અને રોટલોના શાક મારા બહારને જે ભૂખ્યો માણસ આવ્યો છે એને હું મારા હકનું આપી દઉં, મારા હકનું હું આપી દઉં અને એની આતરડી ઠારું. આ સુપર હ્યુમનના કર્મો, આ સુપર હ્યુમન વાળા તો કળિયુગની અંદર માંડ 0.5% માણસો હોય, વધારે ના હોય યાર. 0.25, 0.5% માણસો હોય કે પોતાના હકનું પણ બીજાને આપી દે, પોતે દુઃખ સહન કરે. એટલે હું કહું છું કે સંતની ડેફિનેશન બરાબર સમજી લેજો. સરોવર તરુવર સંત જન ચોથા બરસે મેં પરમારથ કે કારણ ચારો દરિયા દે. સંત તો એને કહેવાય, સંત એટલે ટીલા ટપકા કરી દે, જટાઓ બાંધી દે, હા, અને માત્ર ગળામાં રુદ્રાક્ષની માળાઓ પહેરી દે, ભગવા કે સફેદ વસ્ત્રો પહેરી દે. આટલી જ ડેફિનેશન સંતની નથી મિત્રો. સંત એટલે જે બીજાના સુખ માટે પોતે દુઃખ સહન કરે. મેં કહ્યું એમ કે પોતે ભૂખ વેઠી લે અને રોટલો ને શાક ભૂખ્યા માણસને આપી દે, પોતે ઉપવાસ કરી લે મિત્રો. પછી એને મારી જેમ આ ટી શર્ટ પહેરી હોય કે જીન્સનું પેન્ટ પહેર્યું હોય, બહારના દેખાવ ઉપર કુદરતને કોઈ નિસ્બત નથી. એને ભગવા વસ્ત્રો પહેર્યા હોય, એને સફેદ વસ્ત્રો પહેર્યા હોય, એને મારા જેવા વાળ રાખ્યા હોય કે જટા રાખી હોય કે મુંડન કર્યું હોય, એની સાથે કોઈ સંબંધ નથી. બહારના દેખાવ અને બહારના વસ્ત્રો સાથે કોઈ સંબંધ નથી. એની સાથે સંતની પરિભાષા એ આંતરિક પરિણીતિ છે. તમારી જીવન જીવવાની જે પદ્ધતિ છે એના ઉપર સંતની ડેફિનેશનનો આધાર છે મિત્રો. તમે જો સંસારમાં રહીને પણ પોતાના હકનું બીજાને આપી દેતા હોય તો તમારાથી મોટો કોઈ સંત નથી કુદરતની નજરમાં. એ સંત છે, ભલે એને પત્ની હોય, એને બાળકો હોય, એ ટી શર્ટને પેન્ટ પહેરતો હોય, બહારના દેખાવ સાથે કોઈ એને સંબંધ નથી. પણ કુદરત કહે છે ત્યાં તારા હકનું બીજાને આપી દીધું છે, હા, તો તું સુપર હ્યુમન છું. મૃત્યુ પછી તારું જે આવા 60-70% કર્મો સુપર હ્યુમનના હોય, કુદરત કહે છે કે સ્વયં તું દેવગતિને પામીશ અને દેવગતિમાં આ બોડી સ્વયં ખેંચાઈ જાય છે, કારણ કે એની ક્વોલિફિકેશન એના કારણ શરીરની અંદર મિત્રો 50-60% કરતાં વધારે સુપર હ્યુમિનિટીના કર્મોનું બીજ પડ્યું છે, એટલે સ્વયં ખેંચાઈ જાય છે દેવગતિની અંદર. મિત્રો, આ રીતે ચાર ગતિ જે કહી છે એ ચાર ગતિ કોઈ સ્વર્ગ ગતિ કે દેવગતિ કે નર્ક ગતિ ના માને એનો કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી. પણ મિત્રો, જાનવર ગતિ, પાશવી કર્મો, મેં કહ્યું ને કે 70% લોકો જાનવર ગતિમાં જવાને. દેવાયત પંડિત એમ કે 12 12 ગાઉની સીમ થશે, 12 12 ગૌ, 12 ચોક 48, 4 કિલોમીટરનો એક ગૌ થાય, 48 50 કિલોમીટર સુધી કોઈ માણસ નહીં દેખાય. 50 50 કિલોમીટરે એક ગામડું આવશે, દેવાયત પંડિતની ભવિષ્યવાણી. અને ત્યાર પછી આ જંગલો જે પહેલા હતા એવા જંગલોની સંખ્યા વધી જશે, પ્રાણીઓ, પશુઓની, પક્ષીઓની સંખ્યા વધી જશે. કારણ કે પાશવી કર્મો કરનારા લોકો કુદરતના નિયમથી, લો ઓફ નેચરથી એ બે પગમાંથી ચાર પગમાં એ જાનવર ગતિમાં જશે. કુદરત કે એને કોઈ ના રોકી શકે, અમે પણ ના રોકી શકીએ, કારણ કે અમારો કાનૂન કામ કરે છે કર્મના સિદ્ધાંતનો. એટલે મિત્રો, દેવાયત પંડિત એમ કે 4 12 12 12 ગાવની સીમ થશે, કોઈ પણ ચકલું ફરકે નહીં, માણસ નહીં જોવા નહીં મળે. આ ખાસ મિત્રો ચેતી દેવા જેવું છે. આ જે કળિયુગ ચાલે છે, દુષ્મકાળ ચાલે છે, પડતો કાળ ચાલે છે, અને પડતો કાળ ચાલે છે એની અંદર આપણે કાદવમાં કમળ રહેતું હોય પણ કાદવ કમળને સ્પર્શ નથી કરતો, એવી રીતે આપણે આ દુષ્મકાળમાં, કળિયુગમાં, આ સંસારમાં રહેવાનું છે. છતાં સંસારના જે મેં દૂષણો કહ્યા, જે પાશવી કર્મો કહ્યા, એ કર્મોનું સ્થાન મારા તમારા જીવનમાં ના હોવું જોઈએ. મારા તમારા જીવનમાં માત્ર હ્યુમિનિટી અને સુપર હ્યુમન, કદાચ સુપર હ્યુમનનું જીવન ના જીવી શકીએ, પણ હ્યુમિનિટીનું જીવન તો આપણે જીવી શકીએ, જેથી મારો તમારો આવતો ભવ મનુષ્યનો થાય. હા, માણસ માણસની ચિંતા કરે એનું નામ હ્યુમિનિટી, માનવતા. હું મારા પાડોશીની ચિંતા કરું, મારો પાડોશી બીમાર હોય, ભલે હું એને પૈસાની મદદ ના કરી શકું, પણ હૃદયથી ભાવ કરી શકું કે હે ભગવાન, મારો પાડોશી બીમાર છે, એની બીમારીને ભગવાન જલ્દી દૂર કરજો. એવા સારા ભાવ, બીજો માણસ સુખી થાય એવા ભાવ તો હું કરી શકું. ભલે પૈસા હું ના આપી શકું, આર્થિક મદદ ના કરી શકું, પણ બીજો માણસ સુખી થાય, કોઈને પૈસાની તંગી હોય તો ભગવાન એની આર્થિક તંગી છે, મુશ્કેલી છે, દૂર કરજો. આવી કોઈને કોઈ બીજાને, બીજા જીવને સુખ આપવાના ભાવ કરવા, એનું નામ હ્યુમિનિટી. અને બીજા કોઈ પણ જીવ, મનુષ્ય હોય કે જાનવર હોય, પણ એને સુખી કરવાના ભાવ કરવાથી એ હ્યુમિનિટીનું, માનવતાનું કર્મ બીજ પડે છે. અને જો મારા તમારા કોઝલ બોડીની અંદર, કારણ શરીરમાં 60-70% જે કર્મ બીજ છે, એ કર્મ બીજ જો હ્યુમિનિટી, માનવતાના હશે, તો મિત્રો કુદરતને પણ કુદરતના કાનૂનથી આવતો ભવ મનુષ્ય અવતાર આપ્યા વગર છૂટકો નથી. અત્યારે પણ હા, રચકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત, અરે રચકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત. શ્વાસ બંધ થયો નથી ત્યાં સુધી મિત્રો હજુ બાજી આપણા હાથમાં છે. બાજીને આપણે પલટાવી શકીએ છીએ.
અને જે કંઈ પાશવી કર્મો પડ્યા હોય ભૂતકાળની અંદર, તો અંદર બેઠેલા પરમાત્માની માફી માગી અને હૃદયથી પસ્તાવો લઈ એ પાશવી કર્મોનું જે બીજ પડ્યું છે, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એ બીજને, એ ભાવને આપણે ફેરવી શકીએ છીએ, ડિલેટ મારી શકીએ છીએ અને પસ્તાવો લઈ, કારણ કે અંદર પરમાત્મા બેઠેલા છે, જીવ માત્રની અંદર પરમાત્મા બેઠેલા છે, ચેતન તત્વ છે, એની હાજરીમાં કરેલો પસ્તાવો ક્યારેય વ્યર્થ જતો નથી. બીજને ફેરવી શકાય છે. પણ મિત્રો, શ્વાસ બંધ થઈ જશે પછી આ જે કારણ શરીરની સોફ્ટ કોપી છે, એ સોફ્ટ કોપી આખી કુદરતના સત્તામાં જતી રહેશે, કુદરતની સત્તામાં જતી રહે. હાર્ડ કોપી સોફ્ટ કોપીમાં ફેરફાર કરી શકાય, હાર્ડ કોપીમાં ક્યારેય ફેરફાર કરી શકાય નહીં. એ તો પછી ભોગવે જ છૂટકો છે. માટે કહું છું કે આ દુષ્મકાળની અંદર ચેતો અને પાશવી કર્મો, કમસે કમ પાશવી કર્મો મારા જીવનમાં ના થવા જોઈએ. સપનામાં પણ પાશવી ભાવ ના થવા જોઈએ. મેં કયા પાશવી ભાવ તમને ગણી બતાવ્યા એવા ભાવ ના હોવા જોઈએ. તો ખાસ આટલું યાદ રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.